નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા તાલુકાના આલમપુરમાં કેનાલની પાળ તૂટી જતા ખેતરમાં પાણી ભરાયા. મળતી વિગતો અનુસાર ખેડૂતોને ઘઉંના પાકમાં નુકસાની થવા પામી. મોડાસા ધનસુરા માર્ગ પર આવેલા આલમપુર ગામે પસાર થતી પાણીની કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ખેતરમાં ફરી વળ્યું હતું, જેના કારણે કેનાલ નજીક આવેલા ખેતરમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને વાવેલા ઘઉંના પાકને ભારે નુકસાન થયું છે. જે અંગે વળતર મેળવવા ખેડૂત નરેશભાઈ તંત્ર પાસે નુકસાનીનું વળતર મેળવવાની માંગ કરશે તેમ જણાવ્યું હતું. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
મારું નામ ખાટ નરેશભાઈ કાળાભાઈ, ગામ આલમપુર. માજુમ કેનાલમાં ગાબડું પડતા મારા ખેતરમાં નુકસાન થતાં મેં અટકાયત કરી છે.
અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.